જીવનમાં કોઈ પણ સફળતા અને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એક સાચા ગુરુની જરૂર પડે છે. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી.
અને આધ્યાત્મિક માર્ગની અંદર જે પરમ સિદ્ધિ છે એ પણ પ્રાપ્ત કરવી હોય તો ગુરુની આવશ્યકતા છે. માણસ પોતાના જીવનની અંદર જે કાંઈ શીખે છે એ બીજા વ્યક્તિ પાસેથી જ શીખે છે. એક દ્રષ્ટિએ જેની પાસેથી જે કંઈ જ્ઞાન સંપાદન કરે એના ગુરુ જ કહેવાય. આ લોકમાં આપણે ઘણા બધા મોટા માણસોના દ્રષ્ટાંતો જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે એમની જે સિદ્ધિની સફળતાના મૂળની અંદર કોઈ ગુરુ રહેલા છે. આપણા દેશમાં ખેલકૂદના જગતની અંદર કોઈકે જ્વલંત સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તો એને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. આપણે જો અર્જુનનો વિચાર કરીએ તો 5 પાંડવો એમાંના પોતે એક હતા અને એમના ગુરુ દ્રોણાચાર્ય હતા. જે કાંઈ શસ્ત્ર વિદ્યાની અંદર, અસ્ત્ર વિદ્યાની અંદર અર્જુને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી એ બધાનો યશ એ પોતાના ગુરુ દ્રોણ એમના ચરણે એ પોતે અર્પણ કરતા હતા. આપણા દેશમાં રવિશંકર નામના એક બહુ જ મોટા સંગીતકાર થઈ ગયા. એ સિતારનું પોતે વાદન કરતા. એમના જમાનાની અંદર આખા વિશ્વની અંદર સારામાં સારા સિતારવાદક એ હતા. જ્યારે એમનું અવસાન થયું તે વખતે દુનિયાભરના માણસોએ એમની પ્રશંસા કરેલી હતી. એમાં ઇંગ્લેન્ડના એક જ્યોર્જ હેરિસન કરીને હતા. બીટલ્સ નામનું એક ગ્રુપ હતું, સંગીતનું ગ્રુપ, એક બેન્ડ હતો. એની અંદર 4 સભ્યો હતા. એમાં જ્યોર્જ હેરિસન એ પોતે ગાયક હતા, પોતે વાદક હતા, એ ગાયન પોતે લખી શકતા હતા. એ વ્યક્તિએ રવિશંકર માટે એવી વાત કરી કે Ravishankar was the godfather of world music. Ravishankar કેવા હતા કે વિશ્વનું સંગીત એના પોતે એક નેતા હતા. પણ રવિશંકરના ગુરુ અલાઉદ્દીન, ઉસ્તાદ અલાઉદ્દીન ખાન એ એમના ગુરુ હતા. કલામ સાહેબનો આપણે વિચાર કરીએ તો કલામ સાહેબ જીવનની અંદર ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. 48 યુનિવર્સિટીમાંથી એમને માનદ પીએચડીની ડિગ્રી પ્રાપ્ત થઈ. કલામ સાહેબ પોતે ટ્રાન્સેન્ડન્સ પુસ્તકની અંદર લખે છે કે ખાસ કરીને આલોકની વિદ્યાની અંદર જ્યારે આપણે વાત કરીએ છીએ તો તે વખતે બે મુખ્ય નામ એ પોતે લખે છે, એક તો ડૉક્ટર બ્રહ્મપ્રકાશ અને પ્રોફેસર સતીશ ધવન. હજી એક દ્રષ્ટાંત આપણે વિચાર કરીએ, માઇકલ ફેલ્પ્સ નામનો એક બહુ મોટો અત્યારે દુનિયાની અંદર તરવૈયા છે. 4 વર્ષે એક વિશ્વની બહુ મોટી સ્પર્ધા આવે છે જેને ઓલિમ્પિક સ્પર્ધા કહેવામાં આવે છે. ખેલકૂદના જગતમાં સૌથી મોટા મોટી સ્પર્ધા આ સ્પર્ધા છે. 2004ની સાલથી લઈને 2016ની સાલ સુધી તરવાની સ્પર્ધાની અંદર એમણે જે જે ભાગ લીધો એમાં એ વ્યક્તિને 23 સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા છે, 3 રજત ચંદ્રક પ્રાપ્ત થયા છે અને 2 કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત થયા છે. બધા મળીને 28 મેડલ્સ પ્રાપ્ત થયા છે.
ઓલિમ્પિકના ઇતિહાસની અંદર હજી સુધી આવી કોઈ ઘટના બની નથી, એ સૌથી વધારે એમણે સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ કેટલી મોટી વાત છે. જે સામાન્ય દેશો હોય અથવા તો મધ્યમ કક્ષાના દેશો હોય, એ લોકોના દેશમાંથી પણ એકાદ વ્યક્તિને પણ સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરે તો એને જો પ્રાપ્ત થાય તો લોકો એની વાહવાહ એ કરે. 2004ની સાલથી લઈ અને 2016ની સાલ સુધી આપણા આખા ભારત દેશને માત્ર 9 જ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા છે અને એની તુલનામાં આ એક વ્યક્તિને એ 23 સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા. પણ એ પોતે કહે છે કે મને જો મારા ગુરુ, મારા કોચ, મારા માર્ગદર્શક બોબ બોમેન એ મને જો ન મળ્યા હોત તો આ સિદ્ધિ હું હાંસલ કરી શકત નહીં. એટલે આ લોકની અંદર આપણે ગમે તે વસ્તુ પ્રાપ્ત કરીએ તેના માટે શિક્ષકની જરૂર પડે, માર્ગદર્શકની જરૂર પડે, આપણે ગુરુની જરૂર પડે છે. એમ આધ્યાત્મિક માર્ગની અંદર પણ ગુરુની જરૂર છે જ. આધ્યાત્મિક માર્ગનો આપણે જો વિચાર કરીએ તો આધ્યાત્મિક માર્ગની અંદર ઉપનિષદના વખતથી લઈને થોડા થોડા આપણે નામ સાંભળીએ કે બધાએ પોતાના જીવનની અંદર એ બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે ગુરુ છે એનો સ્વીકાર કરેલો, ગુરુનું સારી રીતે જે સેવન છે એ સેવન કરેલું. મુંડક ઉપનિષદની અંદર નચિકેતાનું આખ્યાન આવે છે. નચિકેતાના ગુરુ યમરાજા હતા, જેની પાસેથી મૃત્યુથી પર કેવી રીતે થવું એ વિદ્યા એમણે સંપાદન એ કરેલી હતી. નારદજીના અંતરમાં શોક વ્યાપેલો હતો, શોકથી મુક્ત થવા માટે સનતકુમારને એમણે ગુરુ કરેલા હતા. મૈત્રેયીને જિજ્ઞાસા હતી કે ભૌતિક સુખ કરતાં બીજું કોઈ વધારે સુખ છે, તેમને એના માટે એમના ગુરુ, એમના પતિ યાજ્ઞવલ્ક્ય ઋષિ હતા, એમણે એ જ્ઞાન આપે. પરીક્ષિતને મૃત્યુનો ભય હતો તો શુકદેવજી એમને મૃત્યુથી પર કરે છે. શુકદેવજી એમના ગુરુ હતા. શુકદેવજી એમને એક પ્રકારનો દેહભાવ હતો, તેમના ગુરુ જનક રાજા થયા. જનક રાજા એમને વિદેહી બનાવે છે. જનક રાજાને દેહભાવ હતો, જનક રાજાને અષ્ટાવક્ર ઋષિ મળ્યા, એમના ગુરુ કર્યા અને અષ્ટાવક્ર ઋષિ એમને આત્મજ્ઞાન આપે છે. એવી રીતે મેં તમને આ ઉપનિષદોના વખતની વાત કરી. મધ્યયુગના થોડાક આપણે નામ સાંભળીએ. સુરદાસજી એ બહુ મોટા ભક્ત કવિ થઈ ગયા, પણ એમના ગુરુ વલ્લભાચાર્યજી હતા. મીરાબાઈ એ પણ બહુ મોટા ભક્ત કવિયત્રી થઈ ગયા, રાજસ્થાનના હતા અને મીરાબાઈએ કહ્યું કે મીરા તો રોહિદાસ કી ચેરી, એમના ગુરુ રોહિદાસ હતા. મહારાષ્ટ્રના બહુ મોટા સંત તુકારામ થઈ ગયા, એમના ગુરુ બાબા ચૈતન્ય હતા અને બીજા એમના ગુરુ નામદેવજી હતા. એટલે આ બધા ભક્ત કવિઓના જીવનની અંદર આપણે જોવા જઈએ છે, મધ્યયુગના જેટલા હતા એ બધાના જીવનની અંદર એમના કોક તો ગુરુ હતા. સ્વામી વિવેકાનંદ, એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા. અબ્દુલ કલામની મેં તમને લૌકિક વિદ્યાની વાત કરી, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણે જોવા માટે જઈએ તો એમના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય pramukh swami maharaj હતા. એ પોતે લખે છે કે pramukh swami maharaj કે he is my ultimate teacher, એ મારા આખરી ગુરુ છે. અને પ્રમુખ સ્વામી મહારાજે મને ભગવાનની લગોલગ એ મૂકી દીધેલા છે. તો કલામ સાહેબના ગુરુ હતા. જ્યારે ભગવાન આ લોકની અંદર અવતાર ધારણ કરે છે ત્યારે ગુરુની જરૂર છે માણસના જીવનમાં એ સમજાવવા માટે. એમને તો જરૂર હોતી નથી, પણ એમના જીવનની અંદર એમણે પણ ગુરુ કરેલા. દાખલા તરીકે ભગવાન શ્રી રામ, એમના ગુરુ વશિષ્ઠ હતા. ભગવાન શ્રી કૃષ્ણ, એમના ગુરુ સાંદીપની હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણ, એમના ગુરુ રામાનંદ સ્વામી હતા. pramukh swami maharaj, એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ હતા. મહંત સ્વામી મહારાજ, એમના ગુરુ યોગીજી મહારાજ અને pramukh swami maharaj એમના ગુરુ હતા. એટલે આધ્યાત્મિક માર્ગની અંદર તો ગુરુની નિતાંત આવશ્યકતા છે. ગુરુ એ શા માટે જરૂરી છે? એ એટલા માટે જરૂરી છે કે ધર્મનું સાચું સ્વરૂપ એ આપણને ગુરુ જ સમજાવે છે. આપણે ધર્મનું પાલન કરતા આપણા મનમાં એમ થાય કે આપણે ધર્મનું પાલન કરીએ છીએ, પણ ક્યારેક એવું પણ બને કે ધર્મની અંદર અધર્મ હોય, ક્યારેક એવું બને અધર્મની અંદર પણ ધર્મ હોય, ક્યારેક એવું બને કે ધર્મની અંદર પણ ધર્મ હોય. આ બધી આંટીઘૂંટીઓ છે તો એ આપણને ગુરુ માર્ગદર્શન આપે છે અને ગુરુ આપણને સમજાવે છે. મહાભારતના યુદ્ધનો એક પ્રસંગ છે. મહાભારતના યુદ્ધની અંદર કર્ણ છે એ સેનાપતિ હતા અને કર્ણ એમણે યુધિષ્ઠિરને સારી રીતે અપમાનિત કરેલા હતા યુદ્ધમાં, એટલે અતિશય અપમાનિત થઈ અને યુધિષ્ઠિર પોતાના તંબુની અંદર આવેલા હતા. હવે જ્યારે ભીમસેને વાત કરી કે યુધિષ્ઠિર પોતે ઘવાયા છે, ભાઈની તબિયત જોવા માટે અર્જુને કૃષ્ણ ભગવાનને વાત કરી કે કર્ણની સાથે યુદ્ધ કરતા પહેલાં યુધિષ્ઠિરને મળી આવે અને યુધિષ્ઠિરને મળવા માટે ત્યાં આગળ ગયા. એના મનમાં એમ થયું કે કોઈ દિવસ યુદ્ધની અંદર શત્રુ સામે લડ્યા વગર અર્જુન પાછો આવે જ નહીં. કે અર્જુન પાછો આવ્યો છે એનો અર્થ એવો છે કે કર્ણ છે એની હત્યા એને મારી એને આવેલા છે. પણ જ્યારે એમને ખબર પડી કે હજી તો આ કર્ણ સાથે યુદ્ધ કરવાનું અર્જુનને બાકી છે અને એકદમ પોતે ગુસ્સે થઈ જાય છે. અર્જુનનું અપમાન કર્યું, અર્જુનના ગાંડીવ ધનુષનું પણ અપમાન કર્યું. હવે અર્જુને એક વ્યક્તિગત પ્રતિજ્ઞા લીધેલી કે મારા ધનુષનું જો કોઈ અપમાન કરે તેનું ગળું કાપી નાખીશ. એટલે એને તો તલવાર ખેંચી પોતાના ભાઈને મારી નાખવા માટે. અને તે વખતે કૃષ્ણ ભગવાન એને સમજાવે છે. ત્યારે અર્જુને કીધું, મારો આ ધર્મ છે, મેં પ્રતિજ્ઞા કરી છે અને મારે પ્રતિજ્ઞાનું પાલન કરવું જ પડે, અને હું પાલન ના કરું તો ધર્મનું પાલન કરતો નથી. તો તે વખતે કૃષ્ણ ભગવાન એને કહે છે કે તને ખબર છે ધર્મ કોને કહેવાય, અધર્મ કોને કહેવાય? એમ કહીને પોતે એક દ્રષ્ટાંત આપે છે. કૌશિક ઋષિ હતા જે હંમેશા સત્યનું બોલતા હતા, ક્યારે અસત્ય બોલતા નહોતા. પણ એક વખત લગ્નની એક જાન જતી, તેની પાછળ ડાકુઓ પડેલા હતા અને એ લોકો ત્યાંથી ભાગતા હતા અને કૌશિક ઋષિનો આશ્રમ છે એનો આશરો લીધો અને ત્યાં આગળ પોતે સંતાયા. અને પેલા જે ડાકુઓ હતા અને એમને ખબર હતી કે કૌશિક કોઈ દિવસ ખોટું બોલે નહીં, એટલે કૌશિકને પૂછ્યું કે અહીંથી લગ્નની જાન ગઈ? તેમણે હા પાડી કે કઈ દિશામાં ગઈ છે, ક્યાં આગળ છે? એમણે વાત કરી કે આ પાછળ બધા ઝાડવાઓ છે ત્યાં સંતાયેલા છે. ડાકુઓએ જાનને લૂંટી લીધી, માણસોને મારી નાખ્યા અને પોતે માલ મિલકત લઈ અને રવાના થઈ ગયા. આખી જિંદગીની અંદર કોઈ દિવસ પોતે અસત્ય બોલ્યા નથી. અને સત્યનો જય, શાસ્ત્ર એમ કહે છે, સત્યમેવ જયતે, ઉપનિષદનું જ વાક્ય છે. પણ એ કૌશિક ઋષિ એને જ્યારે ન્યાય આપવામાં આવ્યો અને તે વખતે ધર્મરાજા એમને ન્યાય આપે છે કે એમને નરકમાં જવાનું થશે, કારણ કે એમના સત્ય વચને કરીને નિર્દોષ માણસોની હત્યા થઈ, એ બધું જ પાપ એ કૌશિકને લાગે. એટલે આ કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે, સત્ય બોલે છે, દેખાય છે ધર્મ, પણ ધર્મ નથી, એ ધર્મની અંદર અધર્મ રહેલો છે. અને એ દ્રષ્ટાંતે કરીને પછી ત્યાં આગળ કૃષ્ણ ભગવાન એ શાંત પાડે છે અર્જુનને. હવે જો કૃષ્ણ ભગવાન ત્યાં ગુરુ રૂપે ના હોત, એ માર્ગદર્શક રૂપે ના હોત, તો બંને ભાઈ વચ્ચે લડાઈ થાત અને અર્જુન છે યુધિષ્ઠિરને મારી નાખત, મહાભારતનું યુદ્ધ ત્યાં જ આગળ સમાપ્ત થઈ જાત અને કૌરવો છે જીતી જાત અને પાંડવો છે હારી જાત. એટલે ધર્મનું સાચું સ્વરૂપ જો આપણને સાચા ગુરુ મળે કે જે ધર્મનો યથાર્થ મર્મ જાણે છે, સમજે છે, એવા ગુરુ જો પ્રાપ્ત થાય તો જ આપણને આધ્યાત્મિક માર્ગની અંદર વિઘ્ન છે, વિઘ્ન નથી આવતું. બીજું કારણ એ છે કે અંતરની શુદ્ધિ એ સાચા ગુરુ છે એ કરે છે. આધ્યાત્મિક માર્ગની અંદર અંતરની શુદ્ધિ બહુ જરૂરી વસ્તુ છે. એક વખત ભગવાન સ્વામિનારાયણ એ પોતે ભુજ પધારેલા હતા. ત્યાં ફૂલદોલનો ઉત્સવ હતો અને આ ઉત્સવ પૂરો થયો અને ત્યાર પછી બધા હરિભક્તો વિદાય લેવા માટે ભગવાન સ્વામિનારાયણની પાસે આવ્યા અને વિદાય લીધી અને ભગવાન સ્વામિનારાયણને વાત કરી કે હે મહારાજ, તમે અમારા પર દયા રાખજો. તો તે વખતે ભગવાન સ્વામિનારાયણે એમના ભક્તોને એવી વાત કરી કે તમે પણ અમારા પર દયા રાખજો. હરિભક્તોને તે વખતે ખ્યાલ ના આવ્યો, પણ ગામના પાદરે આવ્યા તો તે વખતે એમણે યાદ આવ્યું કે ભાઈ, આપણે તો ભગવાન પાસે એવી પ્રાર્થના કરી કે તમે અમારા પર દયા રાખજો, પણ ભગવાને આપણને એવું કીધું કે તમે અમારા પર દયા રાખજો, તો એનો અર્થ શું થાય? એટલે પછી હરિભક્તો શ્રીજી મહારાજને પૂછવા માટે આવ્યા કે મહારાજ, આપના અમે ભક્ત છીએ, આપ અમારા ભગવાન છો, એટલા માટે અમે તો આપને એવી પ્રાર્થના કરી કે આપ અમારા પર દયા રાખજો, પણ આપે અમને કીધું કે તમે પણ અમારા પર દયા રાખજો, તો એનો અર્થ શું થાય? તો તે વખતે શ્રીજી મહારાજે વાત કરી, જો આ 3.5 હાથની કાયા છે, એ કાયાની અંદર મુઠ્ઠી જેટલું હૃદય છે, એ હૃદયની અંદર અમારું સ્થાન છે. એ હૃદય જો શુદ્ધ હોય તો અમે ત્યાં આગળ સુખપૂર્વક રહી શકીએ. માટે તમારું અંતઃકરણ છે, અંતઃકરણ ચોખ્ખું કરજો. આધ્યાત્મિક માર્ગની અંદર અંતઃકરણની જે શુદ્ધિ છે એની અતિશય અગત્યતા છે. ઘણા બધા વર્ષો પહેલાં ગાંધીનગર અક્ષરધામમાં આર્ષની નિશ્રાની અંદર એક ગુરુ શિષ્ય સંબંધ વિશે 3 દિવસની સેમિનાર, એક પરિષદનું આયોજન થયેલું હતું. એમાં પૂર્ણાહુતિના દિવસે પૂજ્ય ડૉક્ટર સ્વામી પધારેલા હતા અને ડૉક્ટર સ્વામી પ્રવચન પૂરું કર્યું, સભા પૂરી થઈ, બધા હરિભક્તો વ્યક્તિગત દર્શન માટે આવતા હતા, બહારના પણ ઘણા ઘણા બધા મહાનુભાવો પણ આવેલા હતા. એમાંના એક વર્મા સાહેબ હતા અને વર્મા સાહેબ પોતે આઈએએસ ઓફિસર અને વિજિલન્સ કમિશનર પણ પોતે થયેલા હતા. અને ડૉક્ટર સ્વામીનું પ્રવચન સાંભળી પોતે રાજી થયા અને પોતે એક વાત કરી. એમણે કીધું કે કરે બહોત તંતર, જપે બહોત મંતર, જો ન બદલા અંતર તો સબ બખડ જંતર. માણસ તંત્ર વિદ્યા શીખે, માણસ મંત્ર વિદ્યા શીખે, પણ જો અંતર બદલાય નહીં, અંતર શુદ્ધ ન થાય તો બધું પાણીમાં, સબ બખડ જંતર. હવે આ અંતર શુદ્ધ થાય કેવી રીતે? તો એના માટે સાચા જીવંત ગુરુની જરૂર છે. આપણા દેશની અંદર તો આ બધી વાતો હજારો વર્ષોથી એ લોકો સાંભળતા આવેલા છે, પણ પરદેશની અંદર પણ જ્યારે કોઈ વ્યક્તિને જીવંત સાચા ગુરુની જરૂર પડે એ કેવું કહેવાય, આશ્ચર્યની વાત કહેવાય. મુક્તાનંદ સ્વામી એમના પ્રભાતિયાની અંદર પ્રભાતે જે બધા ભજનો ગવાય એવા એક ભજનની અંદર મુક્તાનંદ સ્વામી એ પોતે લખે છે કે મનમત થઈને તું કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વિના સર્વ કાચું, મેલ મન તાણ ગ્રહ વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. કે મનના માન્યા તું કરોડ સાધન કર, અને તું કરોડ સાધન કરે તો પણ બધું કાચું છે. માટે મનની તાણ મૂકી સાચા જે ગુરુદેવ છે તો ગુરુદેવ એનો આશરો કર, એનું તું સેવા કર, તો જ આધ્યાત્મિક સિદ્ધિ છે કે ત્યાં ભગવાનની જે પ્રાપ્તિ છે એ પ્રાપ્તિ થઈ શકે, બાકી ન થઈ શકે. ભગવાનમાં શ્રદ્ધા સાચા ગુરુ ઉત્પન્ન કરાવે છે. ભગવાનના દર્શન એ પણ સાચા ગુરુના યોગથી જ થાય છે. ભગવાનનો સાક્ષાત્કાર એ પણ સાચા ગુરુના યોગથી જ થાય છે, એ સિવાય શક્ય નથી. વિવેકાનંદ સ્વામીની શ્રદ્ધા થતી જ નથી. બહુ બુદ્ધિશાળી હતા, ઘણા બધા વિદ્વાનોને મળ્યા અને ઘણા બધા પ્રોફેસર્સને પણ મળ્યા. કેટલાક તો તે વખતે બ્રહ્મો સમાજ, પ્રાર્થના સમાજ એ બધાના જે નેતાઓ હતા એને પણ વિવેકાનંદ સ્વામી મળેલા હતા. પણ એમના અંતરમાં ભગવાન પ્રત્યે શ્રદ્ધા ઉત્પન્ન થતી નહોતી. પણ જ્યારે રામકૃષ્ણ પરમહંસ મળ્યા, લૌકિક દ્રષ્ટિએ બહુ ભણેલા નહોતા, અને રામકૃષ્ણ પરમહંસે પૂછ્યું કે ભગવાન છે? ત્યારે એમણે કીધું હા, ભગવાન છે. અને જ્યારે બીજો પ્રશ્ન પૂછ્યો કે ભગવાન છે તો તમે એ ભગવાનને જુઓ છો? તો કે હા. કેવી રીતે જોઉં છો? તો તે વખતે રામકૃષ્ણ પરમહંસે વાત કરી કે એઝ I C you, જેવી રીતે હું તમને જોઉં છું એવી રીતે હું ભગવાનને જોઉં છું. અને એમના યોગની અંદર રહ્યા અને યોગમાં રહ્યા પછી પણ ઘણા બધા એવા પ્રસંગો ઉત્પન્ન થયા. તે વખતે પણ એમના મનમાં ભગવાનને વિશે, અસ્તિત્વ વિશે શંકા હતી. પણ છેલ્લી વાર કે એમને પાક્કી દ્રઢતા થઈ કે પોતે સંન્યાસી થયા, નામ વિવેકાનંદ સ્વામી પડ્યું અને આખા વિશ્વની અંદર રામકૃષ્ણ પરમહંસનો જે સંદેશો છે અને ભારતીય સંસ્કૃતિનો સંદેશો છે એનો પ્રચાર પ્રસાર એમણે કર્યો. એટલે જો સાચા ગુરુ મળ્યા તો ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન થઈ. સાચા ગુરુની કૃપાથી ભગવાનના દર્શન થાય છે. ગોસ્વામી તુલસીદાસજી, એમના મનમાં બહુ જ ઈચ્છા હતી કે મને કેમે કરીને ભગવાનના જો દર્શન થાય તો સારું. હવે આકસ્મિક પ્રસંગ જ બની ગયો. એ એક શૌચવિધિ કરવા માટે ગંગા પાર જાય અને પાછા આવે, લોટામાં પાણી વધે, એક ઝાડના થડની અંદર એ પોતે પાણી નાખતા હતા. એમાં ભૂત એમાં રહેતું હતું અને ભૂત પ્રસન્ન થઈ ગયું. ભૂતે કીધું મારી પાસે તમે કંઈ વરદાન માગો. તો આમણે એવું કીધું તુલસીદાસજીએ કે મને તમે રામચંદ્ર ભગવાનના દર્શન કરાવો. તો ભૂતે કીધું એમના દર્શન હું તમને કરાવી શકતો હોત તો હું આ યોનિમાં હોઉં તો ગમે તેમ કરો, તમે વરદાનની વાત કરી છે તો કયું નજીકનું એ ગામ છે, એ ગામની અંદર રામાયણની કથા ચાલે છે અને ત્યાં આગળ હનુમાનજી એ કથા સાંભળવા માટે આવે છે. કોઢીના વેશની અંદર પોતે હશે. સૌથી પહેલાં આવી જાય છે કથા સાંભળવા, અને જ્યારે કથા સમાપ્ત થાય સૌથી છેલ્લે પોતે જશે હનુમાનજી છે, તો તમે એમને કહેજો. એટલે ગોસ્વામી તુલસીદાસજી ત્યાં આગળ ગયા, એમણે જોયું અને કીધું કે ભલે આ દેખાય છે સામાન્ય, પણ હનુમાનજી છે, આવી રીતે આવેલા છે, અને પગ પકડી લે છે, એકદમ ગદગદ થઈ જાય છે, પ્રાર્થના કરે છે. તો તે વખતે હનુમાનજીએ વાત કરી કે તમે જાઓ જંગલની અંદર વનમાં, તમને દર્શન થશે. ત્યાં આગળ એમને રામ લક્ષ્મણના દર્શન થાય. તે વખતે એમને જોયું કે આ બે શિકારીઓ છે અને હરણનો શિકાર કરવા માટે નીકળ્યા છે. ફરી વખત ત્યાં આગળ હનુમાનજી પ્રગટ થાય છે અને કહ્યું કે તમને દર્શન થયા? કે દર્શન તો થયા નથી, પણ બે ઘોડેસવાર જતા હતા રાજકુમારો, એના દર્શન થયા. તો કે એ રામ લક્ષ્મણ હતા. કે હું તો ઓળખી શક્યો નહીં. કે કાંઈ વાંધો નહીં, ચિત્રકૂટના ઘાટ ઉપર જાઓ. અને એક વખત ત્યાં આગળ પોતે ચંદન ઘસતા હતા અને તે વખતે એમને રામચંદ્ર ભગવાન છે એના દર્શન ત્યાં આગળ થયા. તો એ હનુમાનજી એમના ગુરુ થયા, તો રામચંદ્ર ભગવાનના દર્શન થયા. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગતજી મહારાજ હતા, એ દરજી જ્ઞાતિના હતા, અભણ હતા, પણ એમને સાચા ગુરુ ગુણાતીતાનંદ સ્વામી, જે અનાદિ અક્ષર બ્રહ્મ એનો પોતે અવતાર હતા, જેમની ઓળખાણ ભગવાન સ્વામિનારાયણે કરાવેલી હતી અને આદર્શ ભક્ત, આદર્શ ગુરુ તરીકેની ઓળખાણ કરાવેલી હતી. તો એ ભગતજી મહારાજના ગુરુ હતા અને મન કર્મ વચને ગુણાતીતાનંદ સ્વામીની નિર્દોષ ભાવથી, દિવ્ય ભાવથી, મહિમાથી, દેહનો કોઈ પણ વિચાર કર્યા સિવાય, પરવા કર્યા સિવાય એમણે સેવા કરી અને એ સેવા કરી ગુણાતીતાનંદ સ્વામીનો રાજીપો થયો અને એમને ભગવાનનો પૂર્ણ સાક્ષાત્કાર કરાવ્યો. એમના હૃદયની અંદર ભગવાન અખંડ દેખાતા થયા. સ્થાવર જંગમાં જ્યાં જ્યાં એમની દ્રષ્ટિ થાય સર્વત્ર એમને ભગવાનના દર્શન થવા લાગ્યા. એટલે સાચા ગુરુ જો મળે તો પછી ભગવાનનો સાક્ષાત્કાર પણ આપણને કરાવે. સાચા ગુરુના લક્ષણ શું? વસ્ત્રએ કરીને સાચા ગુરુ છે એની ઓળખાણ થતી નથી. કોઈ ગમે તેટલું સારું પ્રવચન કરતા હોય એ પણ ગુરુની ઓળખાણ નથી. કોઈની પાસે ગમે તેવી સિદ્ધિઓ હોય એ પણ ગુરુના લક્ષણમાં નથી ગણાયું. સિદ્ધિની ગણતરી નથી કરી, વિદવત્તા એની ગણતરી પણ નથી કરી, અથવા તો કપડાં એની પણ ગણતરી કરી નથી. પણ શાસ્ત્રોની અંદર લક્ષણો બતાવ્યા.
જેનો સાર છે ને આ પ્રમાણે છે કે સાચા ગુરુ હોય એના જીવનમાં સંયમ હોય, દસે ઇન્દ્રિયોનો સંયમ હોય, ચાર અંતઃકરણનો સંયમ હોય, પૂર્ણ સંયમ. સાચા ગુરુના જીવનમાં કોઈ લોભ ના હોય, પૈસામાં આસક્તિ ના હોય. સાચા ગુરુ હોય એના જીવનમાં કોઈ અભિમાન ના હોય. આગળ જેમ વાત કરી, સાચા ગુરુ એના જીવનમાં ભગવાનનો સાક્ષાત્કાર હોય અને જે સાચા ગુરુ હોય એમની પાસે અખંડ શાંતિ હોય અને એમના યોગમાં જે કોઈ આવે એને પોતે શાંતિ આપી શકે. આ મેં તમને જે વાતો કરી, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આ બધા જ લક્ષણો એનો સાક્ષાત્કાર હતો. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન એ જાહેર જીવન હતું. લાખો લોકો એમના સંપર્કમાં આવ્યા છે અને દરેકના અંતરની અંદરથી એક જ ઉદ્ગાર એ નીકળતો કે આ સાચા સંત છે. કેવો જીવનની અંદર સંયમ. કોઈ દિવસ પ્રમુખ સ્વામી મહારાજ આંખ કહીએ જેના દ્વારા આપણે જોઈએ છે એમાં પૂર્ણ સંયમ હતો. વાણીની અંદર, આહારની અંદર પૂર્ણ સંયમ હતો. શ્રવણની અંદર પૂર્ણ સંયમ હતો. એમનું મન કેટલું બધું સ્થિર હતું. જેને આપણે સંયમની વાત કરીએ છીએ, પણ એમને તો ઇન્દ્રિયોને મન એ જીતેલા હતા. એ ગમે તેટલા સન્માનો થયા કે ગમે તેટલા અપમાનો થયા એમાં પણ એમનું મન સ્થિર હતું. એને કોઈ ગરીબ માણસ મળે કે પૈસાદાર મળે એમાં પણ એમનું મન સ્થિર હતું. એમને કોઈ ભણેલો વ્યક્તિ મળે, કોઈ અભણ વ્યક્તિ મળે એમાં પણ સ્થિર હતું. એમને ઝૂંપડામાં રહેવાનું આવે કે મોટા મકાનમાં રહેવાનું આવે એમાં પણ એમનું મન છે, મન સ્થિર હતું. જીવનની અંદર ક્યારેય પ્રમુખ સ્વામી મહારાજે પૈસાનો સ્પર્શ કર્યો જ નથી. અને હરિભક્તો એમણે જે કંઈ દાન આપ્યું હોય તો એ આધ્યાત્મિક માર્ગે એમનો ઉપયોગ કર્યો, બતાવ્યું કે પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવો. એમના જીવન દ્વારા એ લોકોને ખ્યાલ આવ્યો. આટલી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. આધ્યાત્મિક માર્ગનો આપણે વિચાર કરીએ, સમાજ સેવાનો વિચાર કરીએ, પ્રમુખ સ્વામી મહારાજે કલ્પનાતીત સિદ્ધિઓ હાંસલ કરી. કોઈ દિવસ પ્રમુખ સ્વામી મહારાજ એમના મુખમાંથી ક્યારેય પણ એવું બોલ્યા નથી કે આ મેં કરેલું છે. એમને ભગવાનનો સાક્ષાત્કાર હતો. જ્યારે સ્વામીને પૂછવામાં આવ્યું કે તમને ભગવાન છે તો એમનો અનુભવ થયો, ભગવાનના દર્શન થયા, ભગવાનનો સાક્ષાત્કાર તમને છે, ત્યારે સ્વામી હા પાડી. ત્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને ક્યારે થયો? ત્યારે સ્વામી એવું કહ્યું કે જ્યારથી મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ મને મળ્યા ત્યારથી આ સાક્ષાત્કારની જે વાત છે, શાસ્ત્રીજી મહારાજ મળ્યા ત્યારથી આ થયેલું છે. હવે જેમની પાસે ભગવાન હોય એમની પાસે શાંતિ હોય, એમની પાસે સદગુણો હોય, એમની પાસે પરમ આનંદ હોય, તો પ્રમુખ સ્વામી મહારાજ પાસે અખંડ શાંતિ હતી. અને એમના યોગની અંદર જે કોઈ વ્યક્તિ આવે એ લોકોના જીવનની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજે એ શાંતિનો અનુભવ કરાવ્યો. નાના હોય, મોટા હોય. આપણે કલામ સાહેબની વાત સાંભળી કે પ્રમુખ સ્વામી મહારાજ એમના આધ્યાત્મિક ગુરુ પોતે હતા.
પણ કલામ સાહેબે કીધું કે મારા જીવનની અંદર સાચો આધ્યાત્મિક અનુભવ જે હું બુદ્ધિથી ચકાસીને કહી શકું કે આધ્યાત્મિક અનુભવ છે, એ મને pramukh swami maharaj થકી થયો. એમની પાસે મને કાલાતીત શાંતિનો અનુભવ થયેલો છે. હું જ્યારે જ્યારે પ્રમુખ સ્વામીને યાદ કરું ત્યારે મને એમ લાગે કે pramukh swami maharaj મારી પાસે છે. તો આવા લક્ષણો જ્યાં આપણને જોવા મળે, આજે વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આ બધા જ લક્ષણો છે અને કોઈ પણ વ્યક્તિ એમના સંપર્કમાં આવે એ વ્યક્તિને ખ્યાલ આવશે અને એવા લક્ષણો જ્યાં આગળ હોય એ સાચા ગુરુ કહેવાય. અને એ ગુરુના આપણે યોગની અંદર જો રહીએ તો આલોક પરલોક બંને માર્ગની અંદર એ આપણને માર્ગદર્શન આપી અને આપણને પરમ સુખિયા કરે. સ્વામિનારાયણ ભગવાન, ગુણાતીતાનંદ સ્વામી મહારાજ, pramukh swami maharaj અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે પણ એવા સાચા ગુરુને ઓળખી એમનું યથાર્થ સેવન કરી અને આધ્યાત્મિક સિદ્ધિ જે ભગવાનની પ્રાપ્તિ એ કરી શકીએ. એ જ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.